વર્ષ બે હજાર ઓગણીસ પછી આજે થાળીનો અવાજ સાંભળવા મળ્યો. વડોદરા મહાનગરપાલિકાના સમાવેશ વિસ્તારમાં આવેલ કરોડિયા ગામની હાલત ખૂબ જ ગંભીર થતાં ગામના લોકો દ્વારા થાળી વગાડી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સાત ગામોનો સમાવેશ પાલિકામાં કરવામાં આવ્યો હતો, જેમાં કરોડિયા ગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ પાલિકામાં સમાવેશ કર્યા છતાં આ ગામનો કોઈ પણ પ્રકારનો વિકાસ થયો જ નથી અને આ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તાઓ પર પડેલા ખાડા સોસાયટીના નાગરિકોને હાલાકી ભોગવવી પડી રહી છે. અને આજે ગામના લોકો દ્વારા થાળી વગાડી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, રોડ નહીં તો વોટ નહીં. સાથે આ લોકોના મતથી આપેલ અધિકારીઓની ખુરશી પણ પાછી ખેંચી લેવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અને આ ગામમાં જો કોઈ મેડિકલની જરૂરિયાત ઊભી થાય અને એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરીએ તો પણ એમ્બ્યુલન્સ આ ગામમાં આવતી નથી. માત્ર તંત્રના અધિકારીઓ મોટી મોટી વાતો જ કરે છે. કરોડિયા ગામના લોકો આજે ભેગા થઈ મીડિયા સમક્ષ પોતાની સમસ્યાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને થાળી ચમચીના અવાજથી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સાથે આવનાર ઇલેક્શનમાં કોઈ પણ અધિકારીઓ અને નેતાઓને ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં તેવી પણ ચીમકી ઉચ્ચારી હતી. અને જો કોઈ નેતા આ ગામમાં આવશે તો ગામની મહિલાઓ દ્વારા તેઓને દંડાથી હાકલપટ્ટી કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની અંદર આવેલું આ કરોડિયા ગામ છે. આ કરોડિયા ગામની આજુબાજુ, કરોડિયા ગામની અંદર તમે જુઓ તો મિલન પાર્ક, જલ જલાનંદ, જલારામ, જલધારા, મારુતિનંદન, આ આજુબાજુની તમામ સોસાયટીઓને જોડતો આ એક મુખ્ય રોડ છે. છેલ્લા સાત વર્ષથી વડોદરા મહાનગરપાલિકામાં આ ગામનો સમાવેશ થયો. મોટી મોટી વાતો કરી, સ્માર્ટ સિટીની વાતો કરી, સાત ગામોને સ્માર્ટ ગામો બનાવવાની અંદર વાતો કરી દીધી, પણ આજે પણ તમે જુઓ સુવિધાના નામે મીંડું છે. આજે ગ્રામજનોને ઘરની અંદર આવવું હોય તો મેઇન રોડથી આવી શકાય એવી કોઈ પરિસ્થિતિ નથી. કોઈ માતા બહેનને અહીંયાથી નીકળવું હોય, પોતાના દીકરાને લઈ જઈ ટ્યુશનમાં જવું હોય તો ટ્યુશનમાં પણ કે સ્કૂલમાં પણ ના લઈ જઈ શકાય એટલી ખરાબ પરિસ્થિતિ છે. કોઈ મહિલાને જો ડિલિવરી થઈ હોય અને એવા સંજોગોની અંદર જો કોઈ ઇમરજન્સીની અંદર કોઈ એમ્બ્યુલન્સ લાવવાની હોય તો પણ આવી શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે અમે આ આ ગામજનો વતી અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે આ રોડ બનવો જોઈએ. જો રોડ નહીં બને તો આગામી દિવસોની અંદર આ જ જનતા, આ જ માતા બહેનો કમિશનર ઓફિસ જઈ અને તાળું પણ મારશે. આજે તમે જુઓ કે આ માતા બહેનોએ છેલ્લા ઘણા સમયથી સાત સાત વર્ષથી વડોદરા મહાનગરપાલિકામાં આવી વડોદરા મહાનગરપાલિકાના વેરા ભરે છે, એક બાજુ તમે વેરો ના ભરો તો ઢોલ નગારા વગાડો છો લોકોના ઘરે જઈ. એટલે આજે અમે થાળી વેલણ વગાડી આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાંખને જાણ કરી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા રોડ બનાવો. જો રોડ નહીં બનાવે તો આ જનતા એ તમને જે ખુરશી આપી છે.
हाँ सर, मुझे यहाँ अठारह साल हो गए आए हुए, पर अभी तक करोड़िया की परिस्थिति गंभीर की गंभीर ही है। रोड पूरे ख़राब है, जगह जगह के रोड ख़राब है। जहाँ देखो वहाँ पानी पानी भरा रहता है। रिक्शे वाले आते नहीं है। रिक्शे वाले बोलते हैं कि करोड़िया का नाम लेके डरते हैं। कोई प्रेगनेंसी की भी तकलीफ हो तो वो भी आ नहीं पाते हैं, ले नहीं जा सकते हैं। तो हमें रोड चाहिए, हमारा रोड दुरुस्त कर दो तो हमें बहुत मेहरबानी होगी। और हम सब करोड़िया की भी यही एक सबकी एक है कि हमें रोड चाहिए।